Banaskantha જિલ્લો એ આંતરરાષ્ટ્રીય ભારત પાકિસ્તાનને અડીને આવેલો જિલ્લો છે, જ્યાં અનેકવાર બોર્ડર ક્રોસ કરી પાડોશી દેશ પાકિસ્તાનના ઘૂસણખોરો આવી જતા હોય છે અને તેને પોલીસ પકડી પાડી જેલ હવાલે પણ કરવામાં આવતા હોય છે. ત્યારે આજે સુઈગામ કોર્ટ દ્વારા પાકિસ્તાની ઘૂસણખોરને બે અલગ અલગ સજા ફટકારવામાં આવી છે, જેમાં ઘૂસણખોર દયારામ કોળીને ફોરેનર એક્ટ ઓગણીસો છેતાલીસ કલમ ચૌદ એના ગુના માટે ત્રણ વર્ષની સાદી કેદની સજા તેમજ દસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. આરોપીની પાસપોર્ટની ઓગણીસો સડસઠ કલમ ત્રણના ભંગ બદલ બે વર્ષની સાદી કેદ અને તેમજ એક હજારનો દંડ ફટકારવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે ત્રીસ એપ્રિલ બે હજાર ત્રેવીસ પાકિસ્તાન નાગરિક દયારામ કોળી નડાબેટ બોર્ડર નજીક ઘૂસણખોરી કરતા બીએસએફ જવાનો દ્વારા ઝડપી લેવામાં આવ્યો હતો, જેમાં પાકિસ્તાની નાગરિકના વિરુદ્ધમાં માવસરી પોલીસ મથકે ગેરકાયદેસર વિઝા અને પાસપોર્ટ વિના ઘૂસણખોરી કરવા અંગેનો ગુનો દાખલ કરાતા સુઈગામ જ્યુડિશિયલ ફર્સ્ટ ક્લાસ કોર્ટમાં કેસ ચાલી જતા આરોપીને કોર્ટ દ્વારા બે અલગ અલગ સજા ફટકારવામાં આવી હતી.